તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. નિવેદન કર્યું છે. શેવીરભાઈ બે આવ્યા છીએ અમે તો. અમારે meldimaa નો ખીચડો હોય, પછી વખતમાંનું નિવેદ હોય અને વીર બાપાના ટોઠા હોય. નહીં બા? લે ચાખવાનો થોડું ખાધું. ઝેવીરભાઈ રમા. હા, કાકા આપણે ભુવાજી છે. આશીષને અમે બે તો એક્સરસાઇઝ કરીએ હવે. નહીં નહીં કરતા કોઈ? હવે બોડી બનશે અમારી, જોજો. નહીં એ તો થોડા દાડા પછી જોજો તમે. નહીં આશીષ? જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. નહીં તો અહીં તૈયાર થઈ ગયું. Good morning.
Good morning.
Maniben, good morning.
Good morning.
ઉઠી ગયો સર. અરે આ આશીષભાઈ, good morning.
Good morning.
Good morning.
Good morning.
મો ધોઈને માથું ઓરાવો જલ્દી, સ્કૂલ જવો હેડો, મોડું થયું. અરે આ ગુડ મોર્નિંગ. Good morning. જય માતાજી, જય માતાજી. આ આ એરી નાકમાં બોલે હ, ગુન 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 ગુન, સંભળાય નહીં એવું. ગુડ મોર્નિંગ, જય માતાજી. હમ દાદા, ગુડ મોર્નિંગ. ચમ ઉપર શું કરે? ઉપર બિલાડી હે? શું કરે હતી? ચમ?
ચમ ચમ તો એ થપ્પડ તો નોદોય મારી હોતો.
બિલાડી મોટી કે આપણા મોટા? મોટું કોણ બે માં? તો ચો
મેં જોઈ હજુ હતી.
બસ.
પેલી નાની.
જતું રહ્યું લે. બિલાડી મોટી કાપર?
જાગી તને મારા ઉપર મેરી મમ્મી કઈ ઊભી થઈ હતી.
જો હેડો હવે ઉપડો.
આ સિસ્ટમ લઈ લે.
ચલો, આપણે દીવાની કરી દઈએ, પછી ચા નાસ્તો નહીં કરીએ. દર્શન કરીને જાઓ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. છોકરો સ્કૂલ ગયો. દર્શન કરીને જઈએ. તો મઢે તો દર્શન કરીને આવી ગયા છીએ. હા, સારા હાથ થયા, નાસ્તો નહીં કરી લઈએ પેલા. ચલો, નાસ્તો નહીં કરી લઈએ હવે. તો જયવીરભાઈ ઉઠી ગયા છે. હા, જયવીરભાઈ ઉઠી ગયા. હા, બાજુ તો કપડો ને ધોવાનું થાય છે. આ શું રોધો?
ઉઠીએ છીએ એટલામાં.
ઠીક જ્યાં.
અને અત્યારમાં હું
આવું બનાવો?
તમે
ચણા, મિક્સ દાળ અને ચણા છે, દેશી ચણા. હા, ઉઠી જ જાય ને એટલા. બા તો નહીં ધોઈને તૈયાર થઈ ગઈ હે. હે જયવીરભાઈ, હવે રમવાનું રમવાનું. બાજુ મનીબુન ઉઠ્યો છે આમાં 9 વાગે.
ચાંદની ઉઠી હતી પણ આંખો બંધ કરી હતી.
આંખો બંધ કરીને બેસી હશે, હે ને?
ઓવા.
હે ને?
સાચું કહું, જાગતી હતી.
અહીંથી ઉઠાડીને ઉપર જતી રહી નહીં બા? જયવીરભાઈ, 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 જયવીર, લ્યો લ્યો લ્યો.
તાકાત નહીં હતી થોડી.
દોત બહુ આવે છે.
તેરા બહુ હતી.
તો ચણા બફાઈ ગયા, થોડા ખાઈએ. ખાવા ખાવા. ચેવું? હા, કાઠા. હા, ખાલી ખાલી ડાબલી.
એને ખવડાવજો.
તો ચલો ખાઈએ ચણા. ગરી જાય એટલે.
તેરા
આખું નાખું નેકર અને ખીસો ખવડાવે ને તે માસી બોલે.
<laughs> હાલે જૈવિક ચમ ખાઈ જઉં છું. આપણે જે ખાઈએ ને એ બધું ના ખાવું.
ઓહો, સિંગ નો દોણો નેકરે તો ખિસ્સાએ ખવડાય તો ને. એટલે નહીં ખવડાવું. બાજુ આપણો વ્લોગ જોવો હ બાને. આ બાદ તો રોટલી થાય છે, શાક થઈ ગયું, ચણા ન મિક્સ દાળ, બાજરીના બનાવવાના રોટલા. બાજુ તો મમ્મી કપડાં ધોઈ રહી થઈ છે બધા. તો બાના ખાધા પેલાની દવા આલી દઈએ. આવ ને દવા ખાધા પેલાની દવાઈ કાઢી દઈએ. થોડી વાર રહીને ખાઈએ આમાં. હન બાજુ તો માસી પોતું કરે હ. આ હુકાય એટલે ખાઈએ બા. આવશે ટીવીમાં, ટીવીમાં ના બા તો આ મુન્ની ફઈને તો આ મંદિર લાવે ને એનો બ્લોગ જ જોજો કરે. ચલો આ પોતું ને હુકાય પછી ખાઈએ. 11 વાગી ગયા હ અને બા ને અમે બે તો ખાવા બેઠા છીએ. ખાઈ લઈએ. ચણા બનાવ્યા છે અને મિક્સ દાળ હ. ની બા અરે ચણા બીજો બધો તો હમણાં ખાશે નહીં. તો ચલો ખાઈ લઈએ હવે.
હા.
મની ખાવું નહીં? રાવ. તો ચલો ખાઈ લઈએ. ખાવાનું ને તો થઈ ગયું હ બધું. હજુ મમ્મી વાહન ધોવે હ.
હમણાં થોડી વાર અહીં દવા લઈએ બાના. આ બાજુ જયવીરભાઈ રમ. હા, દાદા ખાવું નહીં? ખાટલો ઢાળવો ભાઈ. મોડ મોડ. વરસાદે ચાલુ થઈ ગયો નહીં? સવાર તડકો હતો ને અત્યારે વરસાદ આવે. ઢારું તો પેન મેં કીધું પલળી ગયો. રૂમાલ રૂમાલ પી લે. હા, તો નવો બેન આયા.
નવા બેન એ તો જેના પણ પહેલા ધોરણમાં ભણવા.
પહેલા ધોરણમાં ભણાવવા આવ્યો એમ. આશીષને તો આ બાજુ ખાવા બેઠા. હા, ઊંઘ્યા તા ને બા? હા, સારું કરું. એ ખાઈને કરશે. ખાટલો ઢારવો? હા, ઢાર દઉં મોડ. તો ઊંઘીને તો ઉઠી ગયા છીએ. બાને શું કરે? હે, શું કરો? ઓટા મારો. બંધ કરો હેડો હવે. હજુ તો ચા અમે લઈ છે. રોધાઈ ગયું હો કે હું શી ખબર. ઓવ, શાક થઈ ગયું બટાકાનું. શાક તો મમ્મીને દહીણું કરે.
ચા મૂકેલી છે, ચા પીએ થોડી. ચમ
નિવેદ ટોપી
જવું
વઘારો કરીને જતા મેલાજી મુનિ મોકલ્યા.
જવું. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. નિવેદન કર્યું છે. શેવીરભાઈ બે આવ્યા છીએ અમે તો. આવી જાઓ હળો. હા, થોડી વાર બેસીએ, હવે દર્શન કરીએ. કાકા ભુવાજી હોય એટલે કાકાએ નિવેદ ધરાવ્યું. થોડી વાર બેસીને જઈએ. તો આવી જઈએ છીએ ઘેર મઢે, તો પ્રસાદ આલીએ બાઈ. અરે હા આશીષભાઈ, નિવેદ ખાવ હો નિવેદ. જો અમાર meldimaa નો ખીચડો હોય, પછી વખતમાંનું નિવેદ હોય અને વીર બાપાના ટોઠા હોય. નહીં બા? લ્યો ચાખો હેનો થોડું ખાધું. જયવીરભાઈ રમા. હા કાકા આપણે ભુવાજી છે. ગાડી ચોલ જઈ ચો જો માસીને. હા, દહીંનું લેવા દરાવા. હા હા, તો અમે વરસાદ આવે એવું કર્યું જ છે. હા, તો ચલો આ ખાઈએ નિવેદ નહીં બધું. આવી ગયો છે માસીને ઠેલા લઈ. હું ભલાયા હે, શું કીધું? શાક. આ દહીણું દરાઈને આવી છે. આ બાના ખાધા પેલાની ગોળી આપી દીધી છે, હમણાં ખાઈએ નહીં. આ બાજુ તો મેથીના રોટલા થાય છે. શાક બનાવવાનું
શાકમાં તો હતું કે 5:30 વાગ્યા સીધું શાક થઈ ગયું, પણ લોટ નતો.
એવું છે.
દરા જતો તો પછી મેલડીમાં આવી ગયો.
તો મોડું થઈ ગયું છે.
બાજુ જો. અચ્છા, હું ગારો થયો હો. હા, ઊંધું હો, ઊંધું હો. આ બાજુ તો ખાવાય બેસી ગયો.
ભાઈ, આપણે છોકરામાં આશીષ છો તે પાત્રો
આશીષ ને અમે બે તો એક્સરસાઇઝ કરીએ હવે, નહીં?
એક્સરસાઇઝ.
નહીં કરતા કોઈ?
જોઈએ અંકલ.
હવે બોડી બનશે અમારી, જોજો. નહીં,
જેવી રાય અંકલ તો જાડો દેખાયો.
એ તો થોડા દાડા પછી જોજો તમે. નહીં આશીષ,
મનન જય તો પણ મનન જયવીર બેનો જો.
એ તો અમે એક્સરસાઇઝ કરીને બનાવીશું બોડી. નહીં,
વરસાદ આવતો હતો.
વરસાદ હવે અચ્છા ચોમાસું આવ્યું એટલે પછી આ ગાડીઓ વાળા જુઓ. હવે તૈયાર થઈ ગયું ખાવાનું. આ બાજુ મેથીના રોટલા થઈ ગયા. બાના હાલ દઉં ખાવા. બાજુ મરચું શેક્યું હ અને બટાકાનું શાક, ખીચડી. ખાવું નહીં? લેડો. હા, મારા મમ્મી તો કર દઉં. મોરું નું કરું. હા, તો 9 વાગી ગયા. હા, આ બાજુ તો બધો ખાવા બેઠો હ. જયવીરભાઈ, રાધે રાધે. બાજુ તો ટીવી જોવો. હા, દવા મોડલ આવું બા, થોડી વાર રહી. આહાર. આ બાજુ તો માસી વાહન ધોવો હ ખાઈને. પાછું મની બોન હવે ખાય છે.
ખાઈ.
ખાઈ રહી. બાના દવાને તો હાલ દીધું, હવે ઊંઘવાનું કરીએ. આ બાજુ તો ભૂમિ હોઈએ જી. જયવીરભાઈને રમશે. જયવીરભાઈ, એ જયવીર, આજે બે વાર પલાળ દીધો મને. બા હું કહેતા ના હવે. જય માતાજી, ગુડ નાઇટ. હા ને, હું કુદા ના હો ચેવ હા. તો આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.